દોસ્તો, મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટનો ભવ્ય લગ્ન સમારોહ થોડા દિવસ પહેલા આયોજિત થયો હતો. ત્યારે દોસ્તો, એમના લગ્ન બાદ હવે એમનો એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો અને જેમાં એમણે એક ખુલાસો કર્યો છે કે આખરે એમણે પોતાના પતિ સાથેની મુલાકાત એમની પહેલી ક્યારે હતી. તો દોસ્તો, શું તમે જાણવા માગો છો? રાજલ બારોટના જેમની સાથે લગ્ન થયા છે એવા એ જે કાંઈ પણ સામાજિક કાર્યકર તરીકે પોતાનું નામ ના ધરાવે છે એ વ્યક્તિનું એમને પ્રથમ વખત મુલાકાત ક્યારે થઈ હતી? આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. અમે તમને જણાવીશું કે આખરે રાજલ બારોટ એમના પતિદેવને પહેલી વખત ક્યારે મળ્યા હતા અને આ તમામ બાબતોને જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ સાથે એ પણ જણાવીશું કે આખરે રાજલ બારોટ એમના જે કાંઈ પણ એમના પિતા છે મણિરાજ બારોટને યાદ કરીને ભાવુક દ્રશ્યો સર્જાય છે, રડી પડે છે. આ તમામ બાબતો જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ચાલો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં અમે મણિરાજ બારોટ સાથે જોડાયેલી વાતો પણ જણાવીશું, સાથે એ પણ જણાવીશું કે રાજલ બારોટના પતિદેવ કોણ છે અને તે ક્યાંના વતની છે. ત્યારે મણિરાજ બારોટને હંમેશા લોકો યાદ કરતા હોય છે. ત્યારે થોડા દિવસ પહેલાં જ રાજલ બારોટનો ભવ્ય લગ્ન સમારોહનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં લોકો નાના મોટા અનેક કલાકારો જે ઉપસ્થિત હતા એઓ પણ મણિરાજ બારોટને યાદ કરતા હતા. આપણે જાણીએ છીએ મણિરાજ બારોટને સંતાનમાં 4 દીકરીઓ છે, એમાં બીજા દીકરીઓના લગ્ન થઈ ગયા છે, પરંતુ હવે રાજલ બારોટના ભવ્ય લગ્ન સમારોહ આયોજિત થયા હતા. ત્યારે અનેક યુઝર્સ એવા સવાલ કરી રહ્યા છે કે એમના પતિ કોણ છે? શું તમને પણ આ સવાલ થયો હતો? દોસ્તો, આજના વિડીયોમાં અમે આ મણિરાજ બારોટના 4 સંતાનોમાંથી એમનું એક સંતાન એટલે કે રાજલ બારોટના પતિ વિશેની વાત કરવાના છીએ કે આખરે કોણ છે અને ક્યાંના વતની છે. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ જેમના લગ્ન મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટ સાથે થયા છે એક સામાજિક કાર્યકર છે જે ઉનાના વતની છે. એમનું નામની જો વાત કરવામાં આવે તો અલ્પેશભાઈ બાંભણિયા એમનું નામ છે. ત્યારે મણિરાજ બારોટના જે આ દ્રશ્યો તમે જો સોશિયલ મીડિયા પર ખૂબ જોયા હશે. ત્યારે એમની દીકરી જે રાજલ બારોટ છે એમના લગ્ન જેમની સાથે થયા છે ઉનામાં એક સામાજિક કાર્યકર્તા તરીકે ફરજ બજાવે છે એવા અલ્પેશભાઈ બાંભણિયા સાથે થયા છે. ત્યારે દોસ્તો, એમના જે આ રાજલ બારોટના ભવ્ય લગ્ન સમારોહમાં મણિરાજ બારોટની ખોટ વર્તાઈ રહી હતી. દરેક નાના મોટા કલાકારો મણિરાજ બારોટને જ યાદ કરતા હતા. ત્યારે એમના હવે રાજલ બારોટના જેમની સાથે લગ્ન થયા છે એમના પતિદેવ એટલે કે અલ્પેશભાઈ બાંભણિયા ખૂબ સારું વ્યક્તિત્વ છે. કદાચ એની વાતો અને એમના વિડીયો સોશિયલ મીડિયા પર તમે કદાચ જોયા જ હશે. ત્યારે દોસ્તો, આ મણિરાજ બારોટના દીકરી એટલે કે રાજલ બારોટના આ ભવ્ય લગ્ન સમારોહનું આયોજન જે હતું એમાં નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત થયા હતા. અનેક કલાકારો રાજલ બારોટ માટે અલગ અલગ ભેટો પણ લાવ્યા હતા, જેનો વિડીયો પણ કદાચ તમે જોયો હશે. ત્યારે મણિરાજ બારોટને કોમેન્ટ બોક્સના માધ્યમથી તમે શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં. આ સ્વર્ગસ્થ મણિરાજ બારોટનું કયું ગીત તમને સૌથી વધારે ગમે છે અને તમે એમને સૌથી વધારે સાંભળ્યું છે એ ગીતના શબ્દો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આખરે મણિરાજ બારોટ આજે આપણી વચ્ચે નથી, પરંતુ એમના ગીતો તો આપણી વચ્ચે આજે પણ છે અને જીવિત પણ છે. ત્યારે દોસ્તો, ભલે આજે મણિરાજ બારોટ આપણી વચ્ચે ન હોય, પરંતુ આજે પણ લોક ડાયરાઓમાં આજે પણ લોકો એમને યાદ કરે છે, જુદા જુદા કલાકારો એમને યાદ કરતા હોય છે. ત્યારે એમના દીકરીનો ભવ્ય લગ્ન સમારોહ જ્યારે આયોજિત કરવામાં આવ્યો હતો, આ લગ્ન સમારોહની ઉજવણીમાં પણ અનેક કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પણ દીકરી રાજલ બારોટે એમના પિતાને યાદ કર્યા હતા અને એની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ હતી, જે તસવીરો પણ કદાચ તમે જોઈ છે. ત્યારે દોસ્તો, હાલ એમનો ઇન્ટરવ્યૂ જે લેવામાં આવ્યો હતો, આ ઇન્ટરવ્યૂમાં એને અનેક સવાલોના જવાબો આપ્યા હતા અને એમના પિતા મણિરાજ બારોટને પણ એમણે યાદ કર્યા હતા અને એમના વિશેની જૂની વાતો યાદ કરીને તેઓ રડી પડ્યા હતા અને ભાવુક પણ બન્યા હતા. તો આખરે આ જ કારણોના લીધે રાજલ બારોટ પોતાના ઇન્ટરવ્યૂમાં પણ રડી પડ્યા હતા. દોસ્તો, આજના વિડીયોમાં અમે Maniraj Barot અને એમના પરિવાર સાથે જોડાયેલી વાતો તમારા સુધી પહોંચાડી છે. એમના લગ્ન જીવન હવે ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે, ત્યારે એમના લગ્ન જીવનની શુભેચ્છાઓ આપવાનું ચૂકતા નહીં. આગળ વિડીયોમાં પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને આ વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરજો તથા આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.